લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ કિસ્સાઓ સાંભળવા મળતા હોય છે, પણ Chhotaudepur જિલ્લાનો આ જે કિસ્સો છે એ થોડો વિચિત્ર છે. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ. Chhotaudepur જિલ્લાના Collectorની Car છે એ કાચા રસ્તે ચડી ના શકતા ટ્રેક્ટરથી ખેંચવાનો વારો આવ્યો હતો. હવે આખી ઘટના શું બની હતી એના વિશે વાત કરીએ તો કુપા જૂથ છે ત્યાં પાણી પુરવઠાની યોજનાની કામગીરી જોવા માટે Chhotaudepur જિલ્લાના કલેક્ટર અનિલ ધામલિયા અને Chhotaudepurના ડીઈઓ છે સચિન કુમાર એ ગઈકાલે સાંજે કુપા ગામે ગયા હતા. હવે એ નિરીક્ષણ કરીને જ્યારે પાછા ફરી રહ્યા હતા ત્યારે ખેંદા ગામના કાચા રસ્તા આગળ એ જ્યારે પોતાની ગાડી છે આગળ ચલાવી રહ્યા હતા તો ઢાળ પર ગાડી ચડી જ નહીં, ત્યાં ત્યાં જ ફસાઈ ગઈ. હવે ગાડી ફસાઈ ગઈ એટલે રસ્તો તો આખો કાચો હતો અને કાચા રસ્તેથી કોઈ પણ રીતે એ ગાડી આગળ કે પાછળ જઈ શકે એમ નથી. ત્યારે ટ્રેક્ટર બોલાવવામાં આવ્યું અને ટ્રેક્ટરની મદદથી એ ગાડી છે એ કાચા રસ્તાથી કાઢવામાં આવી. એટલે એક બાજુ ચૂંટણીનો માહોલ છે અને આપણે વાત કરતા હોઈએ કે ઘણા બધા લોકો છે, તંત્ર છે એ વાત કરતા હોય વિકાસની એની, જ્યારે Chhotaudepur જિલ્લો છે ત્યાં આ કાચો રસ્તો છે ગામનો અને જ્યાં પાકા રસ્તા ના હોવાને કારણે તંત્ર છે એમને તકલીફ પડી છે. હવે જ્યારે આવી ઘટનાઓ સામે આવે ત્યારે એટલો તો ખ્યાલ આવી જાય કે Chhotaudepur જેવો જિલ્લો છે કે જે આમ એવું કહી શકાય કે આદિવાસી જિલ્લો છે, એમની સંખ્યા વધારે છે અને જ્યાં એટલું ડેવલપમેન્ટ હજી નથી થયું અને જેનો ભોગ ખુદ કલેક્ટર છે એ જ બની ગયા છે. એટલે જે તંત્ર છે એ જ એમની સામે જ્યારે આવી સમસ્યાઓ આવતી હોય છે તો મને લાગે છે કે નિરાકરણ છે એ આવું જરૂરી બને છે. તમારું આ વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી અમને જણાવજો.